હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. હમણાં આપણે માત્ર પોણી કલાક પહેલાં એક લોંગ વિડીયો અપલોડ કર્યો છે અને એ વિડીયોની અંદર મોટું મસ્તીનું ઘટાદાર સફેદ કલરનું વાદળ છે અને એ વાદળ અવનવી હલચલ કરી રહ્યું હતું અને બહુ જ મસ્ત લાગતું હતું. અને માત્ર પોણી કલાકની અંદર અમારે એમ હતું કે એ આમ ઉપર ચડતું આવતું હતું, એટલે એમ અમને એમ થતું હતું કે ઉપર ચડશે અને આ સાઈડ આવશે એમ. તો અમે તો જોતા જ રહ્યા, એને જોતા જ રહ્યા અને કુદરતી, ખરેખર કુદરતી નજારો કાંઈ ઘટે નહીં, એ બહુ જ મજા આવી જોવાની. અને અમે એ વાદળને જોતા રહ્યા અને વાદળ જોત જોતામાં હેઠું બેસી ગયું. સમજો, માત્ર પોણી કલાકમાં જે હમણાં જોરદારનો ડુંગર જેવું વાદળ દેખાઈ રહ્યું હતું બધું હેઠું બેસી ગયું. જો, આ વાદળ છે, આ છે એ વાદળ જે હમણાં અમે તમને જોરદાર બતાવતા હતા. આ ઈ વાદળ છે. બોલો, હમણાં તમને અમે સાઈડમાં ફોન કરીને બતાવ્યું હતું કે આ સાઈડ છે એ બધા કાળા છે, પણ એ તમામ વાદળ બધા હેઠા ઉતરી ગયા. ઉપર ચડતા આવતા હતા એ વાદળ હેઠા ઉતરી ગયા. બોલો, ઘેલા સોમનાથમાં ખાલી ઉપર ઉપર જ લાઇટો જગે છે હવે. જે પગથિયા ઉપર શ્રાવણ મહિનામાં ચાલતી હોય છે એવી લાઇટો અત્યારે બંધ છે. ઝૂમ કરવી આપણે કે કાલે જેમ સુરત દાદાનો સીન જોયો હતો એમાં અત્યારે ઝૂમ કરવી. આજે પવનચક્કી ફરે ને એની પાછળ અને લીલગરીની લીલગરી અને પવનચક્કીની વચ્ચે છે ઘેલા સોમનાથ. તો હાલો તમને અત્યારે સંધ્યા ટાઈમનો નજારો બતાવી દેવી ઘેલા સોમનાથનો. જો દેખાણું ને, જબ બરોબર ભેંસુની ઉપર, બરોબર આ ભેંસું હાલી જાય ને એની ઉપર જો રહ્યું એ છે ઘેલા સોમનાથ. આ છે ઘેલા સોમનાથ. ત્યાં લાઇટું ચાલુ છે પણ અત્યારે મોબાઈલમાં નથી આવી રહી, કારણ કે હજી અજવાળું ઘણું છે એટલે. એ છે ઘેલા સોમનાથ. અમારી વાડીએથી આઠ કિલોમીટર દૂર, અમારી વાડીએથી આઠ કિલોમીટર દૂર છે એ જગ્યા. અને ઓલો જે મોટો ડુંગર દેખાય ને એને કંજડો કહે છે. કંજડો, કંજડો જ તે, હા લગભગ કંજડો જ તે, હા કંજડો જ તે. અને એ ઠેઠ મોઢુકા હિંગોળગઢ બહુ લાંબો છે એ. કાંઈક આવું છે ઘેલા સોમનાથનું દ્રશ્ય.
છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવું જોરદાર. આટલા દૂરથી આપણે એ સીન એવી રીતથી લીધો હતો, પણ છતાંય આપણને દેખાણું નહીં. તો સારું હાલો તઈ લગભગ લગભગ હવે વાદળે વિદાય લઈ લીધી છે, એટલે હવે ચોમાસું અલવિદા કહી અને આપણને જતું રહ્યું છે. કારણ કે અત્યારનું આકાશ એકદમ ચોખ્ખું, તમને ક્યાંય આટલું આટલું વાદળ દેખાય નહીં. જે છે એ સાઈડ સાઈડમાં છે બધું, જો આખું આકાશ ચોખ્ખું થઈ ગયું, એક પણ સાઈડ ક્યાંય એટલે ક્યાંય તમને જોવા ન મળે. આ જ છે માત્ર એક અમરેલી સાઈડ, એ ખૂણો રહ્યો ને એ અમારે અહીંથી અમરેલી સાઈડ દેખાય. ત્યાં આ બધું જે કાંઈ હમણાં આપણે છ વાગે તમને પોણે કલાક પહેલાં જે વિડીયો બતાવ્યો એ અહીંયા જે જોરદાર વાદળ હતું એ હમણાં અહીંયા હતું. અમને એમ હતું કે ઉપર ચડશે ને, પણ એ ધીમે ધીમે એ ખાડામાં ઉતરી ગયું. અને એ સાઈડ અમારે ભાવનગર આવે એટલે લગભગ કદાચ દરિયામાં ઉતરી ગયું હોય. હવે અમરેલી અને ભાવનગર કઈ કઈ સાઈડમાં છે એ બહુ ખાસ ખબર નથી અમને, પણ આ સાઈડ એટલે અમરેલી અને ભાવનગર અમારે આ ખૂણામાં પડે, મને એટલી ખાલી ખબર છે, બહુ ઝાઝી ખબર નથી, કારણ કે હજી ભાવનગર જોયું નથી. એક વખત ખાલી રાજપરા, ભાવનગર રાજપરા ખોડિયારમાંના ધામમાં ગયા હતા દર્શન કરવા, ત્યાર પછી તો ક્યારેય ગયા નથી. અને રાજપરા જ માત્ર જોયું હતું, ભાવનગર તો ત્યારે જોયું નહોતું. તો જો બસ આવા આવા ઝાંખા ઝાંખા ક્યાંક ક્યાંક વાદળ છે. બાકી અલવિદા ચોમાસાને બાય બાય કહીએ. આજે છે શરદ પૂનમ અને આજે છે મંગળવાર, તો હવેથી શિયાળો ચાલુ થઈ જશે. ચોમાસાએ રજા લઈ લીધી છે અને આજથી જ એટલે અત્યારથી જ તે વાતાવરણ જોરદારનો પલટો લઈ ગયું છે. આમ બહુ જ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, શાંત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો હારું બાય, જય શ્રી કૃષ્ણ. ચોમાસાએ તો અલવિદા કીધી, પણ આપણે નથી કરવાની, હા, આપણે તો મળતા જ રહેવાનું છે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. ઓલી વાતની ગણે કે યાર બદલ ના જાના મોસમ કી તરહ. અમે આજે દોઢ મહિને અમે આ ધાબા ઉપર આવ્યા, કારણ કે વરસાદનું પાણી સતત પીવા માટે અમે ભરતા હતા ધાબાનું, એટલે આજે દોઢ મહિના પછી અમે ધાબા ઉપર આવ્યા છે. દોઢ મહિનો થયો એક ટાંકો ભરાતા, બોલો વરસાદનું પાણી નહીંતર શું વાર લાગે, દોઢ મહિને એક ટાંકો ભરાણો. અને અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ અને હવે અમે ગાય દોવા જઈશું. તો દાદા રહ્યા ને યાર વાર જ રહેશે.
મારે એ સાઈડ જવાની જ જરૂર નથી, ત્યાં દાદા છે. તો જો કંઈક આવું છે અત્યારનું ચોમાસાનું, ચોમાસા પછીનો નજારો. શરદ પૂર્ણિમાની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. ધુમાડો થાય છે ગામમાં. અમારે ગામમાં માલધારી જાજા એટલે દોવા ટાઈમે ધુમાડો કરે, ઝીણી ઝીણી મસરી એવું બધું હોય, કારણ કે એમને શું એ વાડામાં હોય ઢોર, ગૌ ગૌધણ બધું વાડામાં હોય એટલે એમને ધુમાડો કરવો પડે. અને અમારે તો આવી રીતથી જે તબેલામાં છે એટલે ચોખ્ખું વાતાવરણ હોય એટલે મચ્છર અને એવું બધું ઓછું હોય, એટલે અમે ધુમાડો તો બહુ જ માખ હોય ને, માખ બહુ હોય ને ત્યારે કરવી. અને આ વર્ષે ભગવાનની દયાથી મચ્છર ને માખને, માખનો ત્રાસ તો ખૂબ હતો શરૂ શરૂ ચોમાસામાં બહુ માખ હતી, પણ અત્યારે તો માત્ર મચ્છર કોક કોક થયા છે. અત્યારે તો માખને મચ્છર કાંઈ નથી, કોક કોક મચ્છર થયા છે. સારું હાલો તઈ જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. થોડીક વાતમાં કર વાત થોડીક કરવાની હોય છે ને જાજી થઈ જાય છે. ઓકે બાય. પણ જોવો તો ખરા નજારો, બાવ. એ ઓલો ટેણીયો મને નીચેથી તાકી રહ્યો છે, આપણે એને વિડીયામાં લેવો પડશે હો. એલા તું દેખાણો દેખાણો વરજી લાઈ લો. આમ જો એ બીજો આવ્યો હો, આમ ચાફ કટર પાસે જો આવ્યો. અહીંયા આ બાજુ આય ઉંદરડા, આ બાજુ આય, આ બાજુ આય. એ આવ્યો. જો આ ટેણિયા રહ્યા ને, આપણે એમ કે એક બાજુ રહ્યો ગાઉ દોવાની છે, એક બાજુ રહ્યો. એ તે દિવસ મેં વિડીયામાં તમને આ ટેણિયાની વાત કરી હતી. હજી આવા નવા બે છે બીજા, એ બે દીકરીઓ છે. <laughs> જા આકાશ ડિસ્કો કરે છે. <laughs> હું આકાશ હું ખાસ
ચવડી.
ચેવડી ખાવશો? કોણે આપી?
ના.
કોણે આપી?
તમે.
<laughs> આય જય શ્રી કૃષ્ણ કહી દો તો, જય શ્રી કૃષ્ણ કહી દો, જય શ્રી કૃષ્ણ,
જય
જય માતાજી કે મોઢામાંથી શેવડી કાઢીને બોલ.
જય માતાજી. જય માતાજી.
આ યે સારું હાલો તો હવને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.